જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આમ આમ બેસ.
હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર.
જો જો ફઈ બોલાવે છે.
અત્યારે અમે તડકો ખાઈએ છે. ક્રિશા, કેવું લાગ્યું લંડન તને?
બહુ જ મસ્ત છે.
સરસ છે ને? વાંચી, તને મજા આવે? વાંચી અમારી સ્કૂટર હકાવે. હકા, મજા આવી તને? હે વાંચી બેન થોડીક લેફ્ટ રાઈટ લઈ બધાયની.
બેસો આમાં બેસો, આવી જા,
અત્યારે બધા એની સેવામાં છે વાંચી બેનની, પણ એને મજા આવે ને.
બેસી જા,
આજે કેટલા દિવસ પછી તડકો નીકળ્યો.
પગ દબાવ.
હમણાં કેટલા દિવસ, ત્રણ ચાર દિવસ સતત વરસાદ હતો.
ટર્ન મારો, ટર્ન. આ બસ, ચાલો દબાવ દબાવ.
વાંચી, અહીંયા આવ, સ્કૂટર લઈને અહીંયા આવ, અહીંયા આવ. બધાથી પહેલા મારી પાસે આવતી થઈ ગઈ, કોઈ આગળ જાતી નથી, પણ મારી ફ્રેન્ડ થઈ ગઈ વાંચી. કાં વાંચી, અહીંયા આવ, અહીંયા આવ. જો આવી વાંચી, બહુ ડાઈ છે વાંચી. અહીંયા અહીં બેસી જા. બોલ ક્યાં તારો? બોલ ક્યાં? બોલ લઈ આવ જા. ભાઈએ ક્યાં મૂક્યો? જો વા મૂક્યો, લઈ આવ.
જા બોલ લઈ.
ક્યાં બોલ? ક્યાં?
હાલ આપણે બી બોલ લઈ આવીએ. હા, બિલાડી છે ખબર. હા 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 હા, એ સૂતી છે. તાર શું તાર શું તાર ઢબી ઢબી કર કરી તાર તો પછી હાલ હાલ.
અહીંયા અહીંયા બોલથી રમીએ. મારા અલ્પાબેન અહીંયા બેઠા બેઠા તેલ નાખે.
હવ
નિધિ ભાભી શું કરે? નિધિ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે બધા મોજ કરીએ છીએ આજે. નિધિ ઇન્ડિયાથી થોડીક ગરમી લઈને આવી, તડકો લઈને.
આચન કેટલા દિવસ પછી તડકો નીકળો.
સારું છે.
એમ છે કે હે વાંચીને ઘરમાં નથી ગમતું હવે જો.
વાંચી લઈને આવી કા? વાંચી વાંચી લઈને આવી. ચાલો તો ભૈલુભાઈ ની લંડન પરિક્રમા ચાલુ થઈ છે. શરૂઆત અમે આજથી કરી છે. અત્યારે અમે વાંચી માટે બુસ્ટર લેવા જાય, કેમ કે બધે ફરવાનું હોય તો નિધિ ભાભી થાકે નહીં, એટલા માટે અમે થોડુંક શોપિંગ કરવા જઈએ. કા નિધિ ભાભી?
હા હો.
સરસ આજે વેધર છે.
આપણે ભાઈ નથી કહેતી કે આપણે જઈએ સવારે
.
આ બેન ભાઈ જો મસ્તી એ વળગા રસ્તા ઉપર અહીંયા આવતા રહ્યો અને બેને હું વોક કરવા લઈ ગઈ હતી. કેરફુલ મહેશ્વર. વાચીબેનની કાર સીટ આવી ગઈ. અહીંયા રૂલ્સ હોય, નાના છોકરાઓને એમનેમ ન બેસાડાય, એટલે વાચીને કાર સીટમાં બેસાડી. કા વાચી? હા, બધા પાઠમાં જાય, બધાને બાઈક. બધા આજે સેટરડે છે તો પાઠમાં જવા નીકળી ગયા. વાચીબેન કાર સીટમાં બેસી ગયા. આજે પિયુષભાઈની ભાગવત કથા ચાલુ છે તો બા ને બાપુજી ત્યાં છે. અમારા ભૈલુભાઈ ભગવાનને લઈને જાય છે સેટરડેના પાઠમાં. આજની ડ્યુટી ભૈલુભાઈ ઉપર છે. અમારા શીલાબેન છે, મને પીરસવા આવ્યા.
જય શ્રી કૃષ્ણ. આ દોઢો આવ્યો જો.
આજ હનુમાનજી આવ્યા, હનુમાનજી. જય માં શીલાબેન.
યસ, બહુ ફાઇન કર્યું છે.
બહુ સરસ જયમાં.
થેપલા મિતાબેને કર્યા હતા. મેં થોડાક મેં થોડાક વણવા લાગ્યા હતા. રાતે એક વાગે ઘરે ગયા હતા. કેટલા ફ્રેશ લાગે, બાર વાગે ઉઠ્યા.
મને કીધું
ના, મિતા એ લોટ બાંધ્યો તો મેં વણવા લાગ્યા.
મીરાબેન, તમે
કૃષ્ણ બધાને, કૃષ્ણ બધાને.
એ તો ડાયરેક્ટ
ચાલો બધા પ્રસાદી લેવા ભગવાનની, Laxminarayan ભગવાનની પ્રસાદી લઈએ.
I about ninety. હું રોજ પાંચ વણતી તો સારા દેખાવા માંડ્યા.
હવે પ્રસાદી લઈને પછી અમે થોડોક સત્સંગ કરશું પાછો. બધાને જય શ્રી કૃષ્ણ. અને આવતા પાછા.
બેન આજે ઝગમગ ઝગમગ થાય છે, સરસ ના હિરોઈન જેવા લાગે છે.
લાવો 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 લાવો. અમારા ભારતીબેન તો હંમેશા એમને મેં ઝગમગતા ઝગમગતા હોય છે.
Thank you Mitaben, સરસ આજે મહેનત કરી. આ અમારા ભાવનાબેન,
હા, અમારા ભારતીબેન તો બહુ બધાનું ધ્યાન રાખે છે.
અમારા ભાવનાબેન
બધા માટે ફાઇન ફાઇન સાડી લાવ્યા છે.
અમારા ભાવનાબેન અત્યારે બહુ સરસ વોક કરીને આવ્યા છે ઇન્ડિયાથી.
અને શું પાડીને આવ્યા છે?
ભાવનાબેન પોપટ પાડ્યો છે ભાવનાબેન.
શું કે ના ના, કઈ નહીં. પોપટ પાડ્યો છે.
ભાવનાબેન વેલા સાજા થઈ જાવ, મેરેથોન દોડવાની છે આપણે.
સોનલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે બધાને. આજે અમે ખૂબ સરસ પાઠ કર્યો મયુરભાઈની ઘરે, બહુ જ મજા આવી. ભાભીએ બહુ સરસ ગીત ગવડાવ્યા. અને તમને બધાય ચલો હવે અમારી સાથે પ્રસાદી લેવા બધા welcome.
ભાભીનું નામ ભાભીનું નામ લ્યો. ભાભીનું નામ લ્યો, બહુ સરસ ગવડાવ્યું
સોનલબેન ટ્રેન થઈ ગયા.
અલ્પા ભાભીએ બહુ ફાઇન, ભારતીએ બહુ સરસ થાળ ગવડાવ્યો, ગૌરાંગભાઈએ બહુ સરસ થાળ ગવડાવ્યો.
સોનલબેન ટ્રેન થઈ ગયા. શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો. મારું નામ દીપ્તિ છે. અમારા ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને બધાને કહેજો જોવે, કારણ કે શેર કરજો. હા.